નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. બોટાદના રોકડિયા હનુમાનજી મંદિરમાં મહંત શ્રી પરમેશ્વરદાસ બાપુ દ્વારા એક ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બોટાદ શહેરમાં કૃષ્ણસાગર તળાવની બાજુમાં રોકડી હનુમાનજીના મહંત શ્રી પરમેશ્વરદાસ બાપુ દ્વારા એકસો આઠ ફૂટ સુતા હનુમાનજી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તથા એકસો આઠ કુંડ શ્રીરામ મહાયજ્ઞ તથા સતત ત્રીસ દિવસ સુધી અખંડ રામધૂન તથા આવનારી તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સતત ત્રણ દિવસ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આયોજનની મિટિંગની તારીખ બે દસ બે હજાર પચીસના રોજ સાંજના આઠને ત્રીસ વાગ્યે અને રવિવારે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રોકડી હનુમાનજીના મંદિરના મહંત શ્રી પરમેશ્વરદાસ બાપુ દ્વારા સમસ્ત અઢારે વર્ણ ધર્મપ્રેમી જનતાને ભાવભર્યું આમંત્રણ છે કે આવો, આ રિપોર્ટમાં આવી પોતપોતાનું વર્ચસ્વ આપી આપનારી ત્રણ દિવસનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં સૌભાગ સૌભાગરૂપી બનો.
સતુભાઈ ધાધલ, રોકડિયા હનુમાનજી મંદિરના સેવક.
આજે કૃષ્ણસાગર તળાવની બાજુમાં એક યજ્ઞ કરવામાં આવે છે. શું વિગત છે, કેવા પ્રકારનો યજ્ઞ છે? આ યજ્ઞ સૌ પ્રથમવાર થઈ રહ્યો છે કે પછી આના પહેલા પણ યજ્ઞ કરવામાં આવ્યો છે? તો કેવા પ્રકારના યજ્ઞ કરવામાં આવ્યો?
આ અત્યારે આપણે કૃષ્ણસાગર તળાવ, જે બોટાદનું હૃદય ગણાય અને જ્યાં લાખો લોકો બોટાદની પબ્લિકને ફરવા માટેનું એક ભવ્ય સ્થળ છે, ત્યાં રોકડિયા હનુમાનજી મંદિર પાળિયાદ રોડ ઉપર આવેલું છે. તેના પરમ પૂજ્ય મહંત શ્રી પરમેશ્વરદાસ બાપુ દ્વારા દોઢસો ફૂટની હનુમાન દાદાની મૂર્તિ બનાવવામાં આવી છે, સુતા હનુમાન, જેની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને યજ્ઞનું આયોજન કરેલું છે. આ પહેલાં બાપુએ પાળિયાદ રોડ ઉપર કરોડો રૂપિયાના ખર્ચે, જે બોટાદની જનતાને ખબર છે કે બોટાદના સુખાકારી માટે બાપુએ હવન કરેલો, ત્યારબાદ ગઢડા રોડે ખોડિયાર મંદિરની સામે પણ એક ભવ્ય હવન કરેલો, જે માત્ર ને માત્ર બોટાદની સુખાકારી અને બોટાદના કલ્યાણ માટે જ તે બાપુ આ બોટાદનું હિત થાય અને લોકોની સુખાકારી વધે તે માટે આવા ધાર્મિક આયોજનો બાપુ દ્વારા કરવામાં આવી રહ્યા છે.
કેવા પ્રકારનો યજ્ઞ કરવામાં આવે છે અને કેટલા દિવસનો યજ્ઞ હશે અને કેટલા ભાવિક ભક્તો આ યજ્ઞનો લાભ લેશે?
આ ત્રણ દિવસનો યજ્ઞ રહેશે. આમાં હનુમાનજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હશે અને લાખો બોટાદની ભક્તો આજુબાજુના ગામમાંથી, બાવન ગામમાંથી લોકો આવશે. પ્રસાદ, ભજન અને ભોજન, જે બાપુ કાયમ છૂટું જ તે રોકડિયા હનુમાને બાળકો આવે તો સાથ એમના હાથે ચોકલેટ પ્રસાદ લઈ લેતા હોય, ક્યાંય બંધન હોતું નથી. એ રીતનું આખું આયોજન છે અને બોટાદની સુખાકારી માટે પૂજ્ય પરમેશ્વર દાસ બાપુ દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે.
ક્યારથી આ પ્રારંભ થશે?
હવે લાભ પાંચમથી આ ચાલુ થશે. છઠ અને સાતમના દિવસે આનું સમાપન થશે અને આપ અહીંયા જોઈ રહ્યો છો, કામ ચાલી રહ્યું છે બધું અને આગામી આયોજનની તૈયારી થઈ રહી છે અને આ પહેલી મિટિંગ આજે રાખવામાં આવેલી છે.
આવનારા દિવસોમાં બીજી વાર કોઈ મીટિંગ કરવામાં આવશે? મીડિયાના માધ્યમથી આપ લોકોને સૂચન કરવા માંગો છો?
હા, હું બોટાદની ધર્મપ્રેમી જનતાને કહેવા માંગુ છું કે બે દસ ને રવિવાર અગિયારસના દિવસે અહીંયા મિટિંગનું આયોજન હોય તો ધર્મપ્રેમી જનતા સ્વયંભૂ પોતે અહીંયા હાજર રહે અને આયોજનમાં ભાગરૂપે પધારે એવું બાપુ તરફથી આખા બોટાદને જાહેર આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે.
આમાં અઢારે વરણ આનો લાભ લઈ શકશે?
સમરસતાના ભાવ સાથે અઢારે વરણ કોઈ નાત જાતના ભેદભાવ વગર આ બોટાદનું રોકડિયા હનુમાન છે હાર્દ છે અને વર્ષોથી લોકોની લાગણી ત્યાં જોડાયેલી હોય છે અને શ્રદ્ધાનું કેન્દ્ર છે, તો તમામ ભાવિક ભક્તોને બાપુ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે.